નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના મુસ્લિમ પ્રેમની વાત કરવાના છીએ. તમને જરા આશ્ચર્ય થશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ભલે સબકા સાથ સબકા વિકાસ એની વાત કરે, પરંતુ જે અંધભક્તો છે એમને પણ ખ્યાલ આવવો જોઈએ કે 2024ની લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાને મુસ્લિમો પ્રત્યે સમાજમાં એક પ્રકારનું ઝેર રોકવાનું કામ કરીને પ્રચાર કર્યો હતો અને ચૂંટણી પંચ એમના ખિસ્સામાં છે, એટલે એ એમની સામે કોઈ પગલા લેવાય એવું તો શક્ય જ નહોતું. પરંતુ પ્રજાએ એનો ચુકાદો આપી દીધો. નરેન્દ્ર મોદીને પાઠ મળી ગયો. 400 કે પારનો નારો છેક અમેરિકાથી અહીંયા સુધી ગુંજતો હતો. અમેરિકાના અંધભક્તો મોદી મોદીના નારા લગાવતા હતા અને મોદી સરકાર ત્યાં આગળ એમનું રિસેપ્શન થાય, ફેલિસિટેશન થાય એના માટે જે ખેલ કરતી હતી, એનું બજેટ ફાળવતી હતી. એ છતાં અહીંયા 240માં જ્યારે સમેટાઈ ગયા, 400 કે પાર ન મળી એનડીએ ને અને 370 એ ભારતીય જનતા પાર્ટીને મળશે એવો અંદાજ એમનો હતો, એ પણ જ્યારે નિષ્ફળ ગયો ત્યારે નરેન્દ્ર મોદીએ મુસ્લિમો માટેના અનુરાગી એવા બે પક્ષો, મુખ્ય પક્ષો, તૃણમૂલ કોંગ્રેસ, સોરી ક્ષમા કરશો, ટીડીપી, તેલુગુ દેશમ પાર્ટી અને જેડીયુ, એમનો સાથ લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવું પડ્યું હતું. એમના જીન્સમાં મુસ્લિમ દ્રોહ છે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને સાવરકર એમને મુસ્લિમોને અલગ રાષ્ટ્ર ગણાવ્યા હતા. એ આદર્શ લઈને નરેન્દ્ર મોદી ચાલે છે. નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી ચાલે છે અને બહુમતી હિન્દુઓ એ એમને ટેકો આપીને સત્તામાં રાખશે, જાળવી રાખશે એવી એમની એક વાત હતી. પરંતુ એ 240માં સમેટાઈ ગયા અને વિપક્ષ રાહુલ ગાંધીના નેતૃત્વમાં મજબૂત બનીને ઉપસ્યો અને રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા બન્યા. તમને આ ખ્યાલ છે.
મુસ્લિમ અપીઝમેન્ટનો જેમની ઉપર આક્ષેપ હતો એ કોંગ્રેસ, એની સામે સતત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ઝેર ઓકતા હતા અને એ ઝેર આજે પણ ઓકાઈ રહ્યું છે. સુધાંશુ ત્રિવેદી જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, એમણે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની જે વોટર અધિકાર યાત્રા બિહારમાં ચાલી રહી છે ને જેને પ્રચંડ જનપ્રતિસાદ મળી રહ્યો છે, એનાથી દુખી થઈને એમણે જે પ્રશ્નો કર્યા છે એ કે મુંગેરમાં ખાનકા મસ્જિદમાં જઈને રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ એ મૌલાનાને મળે છે, એમને હનુમાન મંદિરમાં ત્યાં જવાની ઈચ્છા ન થઈ. તમને યાદ આવવું જોઈએ કે શ્રીમતી સ્મૃતિ ઈરાની, એમણે રાહુલ ગાંધીએ જ્યારે કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા શરૂ કરી હતી ત્યારે કહ્યું હતું કે વિવેકાનંદની પ્રતિમા જે છે ત્યાં કન્યાકુમારીમાં, એના દર્શન, ઉસકે દર્શન તો કરતે, જે રીતે એમણે છે ઘાટા પાડી પાડીને કહ્યું હતું અને એ નર્યું જુઠ્ઠાણું હતું. સુધાંશુ ત્રિવેદી પણ એ જ માળાના મણકા છે, કારણ કે સ્મૃતિ ઈરાનીને તરત જ જવાબ મળી ગયો હતો કે રાહુલ ગાંધીએ સ્વામી વિવેકાનંદની પ્રતિમાની પ્રદક્ષિણા કરી, એમને વંદન કરીને જ એમની આ પદયાત્રા શરૂ કરી હતી ને લાખો લોકો એમની પદયાત્રામાં જોડાયા હતા ને જેને તમે પપ્પુ કરવામાં જાહેર કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, એ પપ્પુ એ હાર્વર્ડ અને કેમ્બ્રિજમાં ભણીને આવેલો જનનેતા છે એવું એ પદયાત્રાએ સાબિત કર્યું હતું. મણિપુરથી મુંબઈની ન્યાયયાત્રાએ પણ રાહુલ ગાંધીનું વ્યક્તિત્વ એ ખરું વ્યક્તિત્વ શું છે એનો ચમકારો એ સત્તા પક્ષના લોકોને આપ્યો હતો ને એમને ચિંતામાં મશગુલ કરી દીધા હતા. આ સુધાંશુ ત્રિવેદી પણ જુઠ્ઠાણું ઓકી રહ્યા છે અથવા તો અનુકૂળ જુઠ્ઠાણું બોલી રહ્યા છે, અનુકૂળ સત્ય કહી રહ્યા છે, કારણ કે બિચારા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ બંને જણા આ વોટર અધિકાર યાત્રા દરમિયાન ઔરંગાબાદમાં દેવ સૂર્ય મંદિરમાં જઈને ભગવાન સૂર્યદેવની આરાધના કરે છે, પૂજા અર્ચના કરે છે. એ વખતે સુધાંશુ ત્રિવેદી અને ભારતીય જનતા પાર્ટીએ આંખે કદાચ પાટા બાંધી દીધા હશે એવું માનવાને કારણ છે. હવે આજે જે વાત કરવી છે એ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના મુસ્લિમ પ્રેમની વાત કરવી છે. અને આપણે થંબનેલની અંદર કેટલીક તસવીરો મૂકી છે, તમે એ તસવીરો જોઈ હશે. નરેન્દ્ર મોદીએ વચ્ચે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સદભાવના ઉપવાસ શરૂ કર્યા હતા અથવા યાત્રા શરૂ કરી, અને એ પોલિટિકલ યાત્રા જ હતી આમ તો. અને મુસ્લિમોને ફરજ પાડવામાં આવતી હતી કે એમને સમર્થન આપે, એટલે એમના મંચ ઉપર મુસ્લિમોને બોલાવવામાં આવતા હતા. કારણ કે 2002 નો જે કલંક, 2002 નું જે કલંક હતું એમને માથે, એને ભૂસવાની કોશિશ એ મુખ્યમંત્રી હતા ત્યારે કરવામાં આવી રહી હતી, કારણ કે ભૂસ્યા સિવાય વડાપ્રધાન પદ સુધી પહોંચી ન શકાય એટલા માટે મુસ્લિમોને ખાસ તેડાવવામાં આવતા. અને એક તબક્કે જે મુસ્લિમ નેતાઓ હતા એમણે નરેન્દ્ર મોદીને મુસ્લિમ ટોપી પહેરાવવા માટેનો આગ્રહ કર્યો, પરંતુ નરેન્દ્ર મોદીએ સાફ ઇનકાર કરી દીધો હતો. અને અત્યારે જે નરેન્દ્ર મોદીની સાથે એમને જ પગલે ચાલીને બિહારના મુખ્યમંત્રી એ મદ્રસા એજ્યુકેશન બોર્ડના કાર્યક્રમમાં મુસ્લિમ ટોપી પહેરવાનો ઇનકાર કરી દે છે, એ ભાઈશ્રી, એ મહાશય જે વર્ષોના વરસ બિહારના મુખ્યમંત્રી રહ્યા, એમણે એ મુસ્લિમ ટોપી પોતે ન પહેરી, પાછી એમણે લઘુમતી મંત્રી મોહમ્મદ ખાનને એ પહેરાવી દીધી. એમની મિનિસ્ટ્રીમાં જે છે મોહમ્મદ ખાન, એમને એ પહેરાવી દીધી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને અનુકૂળ આવે ત્યારે મુસ્લિમોને પ્રેમ કરે, એમને પ્રતિકૂળ હોય ત્યારે મુસ્લિમોને ભાંડે. નરેન્દ્ર મોદીએ તો અહીંયા પાટણમાં આવીને પણ મુસ્લિમોની વિરુદ્ધમાં ઝેર રોક્યું હતું, હિન્દુઓને ઉશ્કેરવાની કોશિશ કરી હતી, એ આપણે જાણીએ છીએ. એના વિશે આપણે કહી ગયા છીએ એટલે એનો પુનરોચ્ચાર કરવાનો કોઈ અર્થ નથી. પરંતુ જ્યારે અનુકૂળતા હોય, જ્યારે લાભ ખાટવાનો હોય, ત્યારે ઇજિપ્તની મસ્જિદમાં પણ એ જાય, દાઉદી વોરાઓના સંમેલનમાં પણ એ જાય અને હું તમારામાંનો છું એમ પણ એ કે. વડનગરમાં ઈદમાં મુસ્લિમ ઘરેથી મારે ત્યાં સેવૈયા અને જમવાનું આવતું હતું એમ પણ કે, અને ગલ્ફના દેશોના મુસ્લિમ સુલતાન અથવા તો ક્રાઉન પ્રિન્સ સાથે ગળે મળીને એ પાછા એવું જાહેર લખે પણ ખરા એમના ટ્વિટર અકાઉન્ટ એટલે કે એક્સ અકાઉન્ટ ઉપર કે my brother, એમનો ભાઈ જાણે કે ત્યાં આગળ રાજ કરી રહ્યો છે. એમને મુસ્લિમો સાથે આલિંગન આપતા તમે જોયા હશે. જ્યારે જ્યારે એમને એમ લાગે કે મુસ્લિમોને દેશમાં મુસ્લિમો પ્રત્યેની નફરત જગાવવી અને વિદેશમાં જઈને મુસ્લિમો પ્રત્યે પ્રેમ દાખવવો, આ તો નરેન્દ્ર મોદીનો વિરોધાભાસ છે. કેટલાક અંધભક્તો એમ કે છે કે એક પક્ષી તમે વાત કરી રહ્યા છો. બિચારા શિક્ષકો પ્રત્યે અમને છે ને બહુ આદર છે, કારણ કે અમે શિક્ષક રહ્યા છીએ. પણ કેટલાક સ્કૂલના શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો, બિચારાઓને પેન્શન બચાવવાનું હશે, કારણ કે એમણે મોદી ગાથા કરવી પડે, મોદી ચાલીસા કરવા પડે. એટલે હમણાં એક મિત્ર મળી ગયા કે તમે એક પક્ષી ચલાવો છો. મેં કીધું અમે જે કહીએ છીએ એમાં છે ને જો તમને કોઈ ખોટી વાત લાગે તો તમારે છે ને અમને જણાવવું. અને બીજું, અમે મોદીના પીઆરઓ નથી. મોદીની પાસે એના જનસંપર્ક અધિકારીઓ હોય છે, માહિતી ખાતું હોય છે, પ્રસારણ ખાતું હોય છે, ટીવી ચેનલો છે, અને મોદીના બંગલે એ ટીવી ચેનલો ઉપર કયા પ્રોમો રજૂ કરવા એવું પણ, અને કઈ કઈ કેવો ઇન્ટરવ્યુ એમનો રજૂ થાય એ પણ રાજદીપ સરદેસાઈએ છડે ચોક કહ્યું છે કે એ છે ને ત્યાંથી જ સપ્લાય કરવામાં આવે છે. એટલે મોદીની પ્રસિદ્ધિની ભૂખ, ઇવેન્ટબાજી અને મુસ્લિમો માટે આભાસી પ્રેમ એ આપણે જોઈ શકીએ છીએ. આમ મેં કહ્યું એમ કે એમને મુસ્લિમ ટોપી પહેરવામાં વાંધો છે, પરંતુ એમના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને, એમના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને એમને મુસ્લિમ ટોપી પહેરવામાં અને ઈદ જેવા કાર્યક્રમોમાં મુસ્લિમોને ગળે મળવામાં જરાય વાંધો નથી, મસ્જિદમાં જવામાં જરાય વાંધો નથી. પણ મેં કહ્યું એમ કે મોદીને પગલે નીતિશ કુમાર હવે પેલી ટોપી, મુસ્લિમ ટોપી પહેરવાનું સાફ ઇનકાર કરે છે. જે મુસ્લિમ ટોપી પહેરીને લાલુ પ્રસાદની બાજુમાં બેસીને ઇફતારની પાર્ટી એ કરતા હતા એ આપણે જોયું છે. માણસો બદલાય છે કારણ કે એમનો સ્વાર્થ છે. મેં કહ્યું ને કે પેલા શિક્ષકોને એમનું પેન્શન બંધ થઈ જાય એની ચિંતા હોય છે એટલે મોદી ચાલીસા કરે છે. અને અમે એમને કહીએ છીએ, ખુલ્લેઆમ કહીએ છીએ, તાકાત હોય તો અમે જે વાત કરી છે એને તમે ખોટી છે એમ સાબિત કરો. પણ એ એમનામાં હિંમત નથી અને ગરજવાનને અક્કલ ના હોય એ આપણે ત્યાં કહેવત છે, એ આપણે બધા જાણીએ છીએ કે એમને ગરજ છે પેન્શનની. પેન્શન કદાચ બંધ થઈ જાય તો નરેન્દ્ર મોદીએ પેન્શન બંધ કરી દેવાનું એક કમઠાણ કર્યું હતું કે સરકારી કર્મચારીઓ જે નિવૃત્ત થયા છે એમના પેન્શન બંધ કરી દેવામાં આવશે જો તેઓ સરકારની ટીકા કરશે. અને છતાં સેંકડોની સંખ્યામાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ જે નિવૃત્ત થયા એમણે નરેન્દ્ર મોદીની સરકારના આવા નિવેદનોનો વિરોધ લેખિતમાં કર્યો. મને લાગે છે કે આપણા લોકોમાં કરોડરજ્જુ જ નથી, સ્પાઇનલેસ ક્રીચર્સ હું કહું છું, કરોડરજ્જુ જ નથી, સ્વાર્થાંધ લોકો છે. અને એટલા માટે એમણે મોદી ચાલીસા કરવા પડે. હું તો એમ કહીશ કે કાલ ઉઠીને રાહુલ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર બને તો પણ રાહુલ ગાંધીની સરકારની જે ત્રુટીઓ હોય અથવા એને જે ખોટા પગલા હોય એની પણ અમે ટીકા કરવાના. અને કોંગ્રેસ જ્યારે સત્તામાં હતી ત્યારે પણ અમે છે ને એની ટીકા કરતા હતા. કોંગ્રેસની સત્તામાં જે હોય એની ટીકા કરવી એ પત્રકાર ધર્મ છે અને એ કરતા રહેવું એ અમારો સંકલ્પ છે, કારણ કે અમારે એના પીઆરઓ થવું નથી. અમે એના પીઆરઓ થવા નથી માંગતા, અમે માત્ર પત્રકાર થવા માંગીએ છીએ. અને પત્રકાર ધર્મ એમ કે છે કે સત્તાની સામે જ રહેવું પડે. તમે સત્તાની સાથે રહેવાના હો ત્યારે તમે છે ને અમુક બાબતોમાં મૂક પ્રેક્ષક બની જાઓ. અમે તો જ્યારે સત્તાની સાથે હતા, અમે ગવર્મેન્ટમાં ચેરમેન હતા ત્યારે પણ જે ઇન્ડિયન એક્સપ્રેસના અખબારના અમે તંત્રી હતા એમાં અમે કોઈ બાંધછોડ નહીં કરવાની એવું છે ને બહુ સ્પષ્ટ વલણ અપનાવ્યું હતું. એટલે સ્વાર્થાંધ લોકો જે છે મને લાગે છે કે જાગે, કારણ કે વોટ ચોરીથી સત્તા ચોરી થઈ રહી છે એ રાહુલ ગાંધીએ પુરાવા સાથે દેશ આખાને બતાવીને જગાડ્યો છે. ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી એ સતત સાથે મળીને પોતે વિપક્ષોને હરાવવાનો જ ખેલ કરે છે એ હવે સ્પષ્ટ થઈ ગયું. અને વોટ ચોર ગદ્દી છોડ એ સ્લોગન એ આખા દેશમાં નાના બાળકથી માંડીને વૃદ્ધો સુધી એ ચલણી બની ગયું છે. અમે જે વાત કરતા હતા એની ઉપર પાછા આવીએ થોડાક. શિવરાજસિંહ ચૌહાણ મધ્યપ્રદેશના ઘણો લાંબો સમય સુધી મુખ્યમંત્રી રહ્યા. એમને મસ્જિદમાં જવાનો પણ એમનો કાર્યક્રમ રહેતો. અમે થંબનેલમાં પણ રઝા મુરાદ સાથે, આપણા અભિનેતા રઝા મુરાદ સાથે એમની મુસ્લિમ ટોપી પહેરેલા શિવરાજસિંહ ચૌહાણ એ દેખાય છે તમને. અને એ શિવરાજસિંહ ચૌહાણને સાધ્વી ઉમા ભારતીએ કહ્યું હતું કે મુસ્લિમો માટે પ્રેમ દર્શાવવા માટે મસ્જિદમાં જવાની જરૂર નથી કે મુસ્લિમ ટોપી પહેરવાની જરૂર નથી. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદી એમ કે હનુમાન મંદિર ન જવાનું ન સૂજ્યું મુંગેરમાં, પરંતુ ખાનકા મસ્જિદમાં જવાનું સૂજ્યું ને ત્યાં મૌલાનાઓને મળવાનું સૂજ્યું, રાહુલને અને તેજસ્વીને, ત્યારે આ મહાશય એ લોકોને કેવા ભ્રમિત કરવા માંગે છે એ આપણે સમજી શકીએ છીએ. કારણ કે ઔરંગાબાદમાં આ જ યાત્રા દરમિયાન દેવ સૂર્ય મંદિરમાં પૂજા અર્ચના કરવા માટે ગયા હતા, એ બાબત આપણે જાણીએ છીએ. લોકોને એ જણાવવા નથી માંગતા, એ આપણી કમનસીબી છે. અને એ ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો જે છે એ હવે બેનકાબ થઈ રહ્યા છે. એ બાબત પણ તમે અને હું અને મુસ્લિમ સમાજ પણ એ સમજી રહ્યો છે. મુસ્લિમ સમાજ રિએક્ટ નથી કરતો, કારણ કે એણે શિક્ષણ પ્રત્યે હવે છે ને વધારે ધ્યાન આપવાનું નક્કી કર્યું છે. એ યોગ્ય છે, કારણ કે એમને ઉશ્કેરીને દંગા ફસાદ કરીને રાજકીય લાભ ખાટવા માટેના ખેલ એ ભારતીય જનતા પાર્ટીએ બહુ ખેલ્યા છે અને હવે એ બેનકાબ થઈ ગયા છે. એટલે એમની વોટ બેંક જે છે એ સરકી રહી છે. મુસ્લિમોને ડરાવી ધમકાવીને પોતાને તરફેણમાં કરવાની એમની જે ચાલ છે એ મને લાગે છે હવે વિફળ થઈ રહી છે. એટલે આવા ગતકડા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ચલાવે છે. પરંતુ મને લાગે છે કે મુસ્લિમ સમાજ એ સમજદાર સમાજ છે અને કોંગ્રેસના લોકો એ મંદિરે પણ જાય છે અને મસ્જિદે પણ જાય છે.
ગુરુદ્વારામાં પણ જાય છે અને દેવળમાં પણ જાય છે. મને લાગે છે કે આ દેશ એ સેક્યુલર છે, આ દેશ સોશિયલિસ્ટ છે અને આરએસએસની એવી ભૂમિકા છે, ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકોની ભૂમિકા છે કે આપણા બંધારણમાંથી સેક્યુલર અને સોશિયલિસ્ટ એ બે શબ્દો કાઢી નાખવા જોઈએ આમુખમાંથી. તમે સમજો છો એનો અર્થ શું થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. બંધારણની રક્ષા માટે, લોકશાહીની રક્ષા માટે આપણે બધાને જગાડવાના છે અને એટલા માટે જ આપણે આ એપિસોડ કરી રહ્યા છીએ. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.